દાદા, તમને હું ને મારા બા પૂછતા હતા કે લીલી કોણ છે, હાસુ કહી દો, હાસુ કહી દો, તોય તેમ નહોતા કહેતા. હવે કયો લ્યો, હવે તો આવ્યા ને અહીં નજર હામાં. હવે હાસે હાસુ કોઈના મોઢે મારે નથી સાંભળવું, તમે તમારા મોઢે જ કયો હાલો.
એ ભાભા હું હાસુ કહેતા હતા તો પહેલેથી ન કહી દીધું હોય. એ તો મારા બા આવ્યા ને એને શોખ કર્યો ને આ બધી ભાભાની પોલ ખોલી તે ખબર પડી આપણને કે ભાભા એટલે અહીં આવ્યા છે એમ. પાછા વાંક મારા બાનો દેતા હતા, વેવાણના લોહી પીને ખાઈ ગયા છે ને વેવાણ મનના હેરાન કરે છે ને એટલે હું અહીંયા વહી આવ્યો છું ભાગીને એમ. હે બા, એ હાસું છે અમારા દાદા કહેશે એ તેમને હેરાન કરતા હતા એમ?
ના ના હો માર કાંતુડી, મેં એને ન્યા નથી હેરાન કર્યા, હેરાન તો હવે અહીંયા કરવાના છે એને. આ લીલીનો બદલો હું એની પાસે વાળવાની છું, જોઈ લે તું, મારી બેનપણી ન્યાય અપાવીને જ રહીશ હું.
ખોટું હું કામ બોલો છો? હેરાન નથી મને ન્યા કર્યો એમ? હું ઓછો હેરાન કર્યો છે? મને સારું ખાવાનું મળતું સ્વર્ગમાં, તો સારું ખાવાય નથી દીધું, ધરાઈને ધાનય નથી મને ખાવા દીધું કોઈ દે. એ બધું હું હેરાન કર્યા ન કહેવાય? ત્યાં નરક લોકમાં તમને ખાવાનું નહોતું મળતું તે ટિફિનનું ડોલસું મને અહીંયા મોકલી મોકલી નહોતા કહેતા, મને ખાવાનું ઓલું દ્યો ને ઓલું દ્યો ને તમને ત્યાં સારું ખાવાનું દેશે ને? નહોતા મારા બાતા રોજ ઉઠીને? અહીં પૃથ્વી ઉપર તો અડધી જિંદગીના રોટલા ભાંગ્યા હતા અમારા ઘરના, તો ન્યા હારે થયા તો ન્યાય તે મને હરખે ખાવા નહોતા દેતા, ન્યાય માગતા હતા.
માગે તો ખરી જ ને, ને નરકલોકમાં અમને નહોતું સારું મળતું અને તમે ત્યાં બેઠા બેઠા શાંતિથી કેવું સારું સારું મિષ્ટાન ને બધું ખાતા હતા, તો માગું તો ખરી જ ને. અને એ હગા ભાડા હતા તે માગ્યા, ક્યાં કોકની પાસે માગવા ગઈ હતી. એ બધી માથાકૂટ મૂકો તેમ ભાઈ, તમારા બેન બાંધવા હાટું તો આખી જિંદગી પડી છે, પેલા શોખ કરો હાલો. દાદાને આ લીલાબા મળ્યા ક્યાંથી અને એને શું કનેક્શન છે લીલાબા હારે? દાદા, તમે તમારા મોઢેથી જ કયો હાલો, હવે જવાબ દો તમે.
એ હવે મારે ખોટું નથી બોલવું અને હું જે છે એ હાસે હાસું કહી દઉં છું. લીલી છે ને એ મારી બેનપણી થઈ ગઈ હતી ત્યાં. બસ, હવે કોઈને કાંઈ પૂછવું છે?
પૂછવું નથી કોઈને કાંઈ. મને એક બળિયો લાવી દે કાંતા વહુ. મેં આ ભાભાને શોખ કર્યો હતો કે લીલી નામનું કોઈ નીકળશે તો હું એને મારી મારીને લાલ કરી દેવાની છું. તો આ નજર સામે આવી છે તો હું કાંઈ હવે એને મૂકવાની નથી, કહી દઉં.
હંસાબેન, તમે પેલા વાત સાંભળો, કઈ રીતના મારી બેનપણીને ફસાવી છે તમારા ભાભાએ, ઈ સીધા મારવાની વાત કરો માં.
નહીં હો ફૂલીબેન, તેમ પેલા મને મારી લેવા દો. મને મનમાં કેટલી દાય છે એ તમને નહીં ખબર હોય. મને પેલા મારી લેવા દો, પછી હું બધી પોલ ખોલાવીશ.
વાંક માર બેનપણી લીલીનો નથી, વાંક તમારા ભાભાનો છે. તમારે મારવા હોય તો બળીએથી તમારા ભાભાને મારો પેલા.
મારા ભાભા ઉપર મારા હાથ ન ઉપાડાય તે, નકર તો મને આ વાતની ખબર પડી હતી ને ત્યારે તે એને બરફના ગોળાની જેમ હું એને સોલી નાખવાની હતી, પણ મારથી ન એને મરાય.
આ જગ્યાએ બાયુનો વાંક હોય તો આદમી નથી હાથ ઉપાડતા, તો આદમીનો વાંક હોય તો બાયુને ઉપાડવો જ પડે ને. મારો તમ તાર, હું કહું ને, લ્યો હું તમને લાકડી લઈ આવી દઉં.
ના ના કાંતા વહુ, હું તો પહેલાંના જમાનાની કહેવાવ એટલે મારથી ભાભા ઉપર હાથ ન ઉપાડાય. એ તો અત્યારના જમાનાની હોય, એ હામું મારવા માંડે.
બા, એ પેલાના જમાનાના સહન કરતા ને એટલે તો આ બધા ભાભા શેકી ગયા છે. હાલો દાદા, કહી દો હવે, તમે લીલાબાને ક્યાં બેનપણી કર્યા?
ન્યા ઉપર, ન્યા કોઈ મારે હથવારો નહોતું, તે હથવારો તો કોક જોઈને મારે કંઈક કેવું કારવવું, કોને કેવું મારે, તે પછી મેં આ લીલીની બેનપણી કરી લીધી.
દાદા, તમે તો કહેતા હતા ને યમરાજા તમારા ભાઈબંધ થઈ ગયા છે એમ, તો એ નહોતા તમારા હથવારો?
હતા, પણ એ તો સ્વર્ગલોકમાં મને ઓછા મળવા આવતા. બધા મરેલા આવ્યા એવું કરતા, તે એનામાં એ બિઝી રહેતા. મરેલા આવ્યા હોય એના એક એકના સોપડા વીખે અને એના પાપના ને પુણ્યના કેલ્ક્યુલેટર મારે, એનો હિસાબ કરે ને તે એમાં ને એમાં રહેતા, તે મને મળવા ઓછા આવતા. પછી મને એકલા એકલા કાંઈ ગમતું નહીં, અને આ લીલી હતી એ શાંત સ્વભાવની મને લાગતી ડોશી, તે મેં કીધું કે એને બેનપણી કરી લઉં એમ.
શાંત સ્વભાવની હતી એટલે તેમ દગો કરીને હાલતા થયા ને સટકી ગયા. હમણાં માર જેવી ભટકાણી હોત તો ખબર પડે. હવે શું હું કહી દઉં છું, હું કે લીલી એકેય આ ઘરમાંથી નથી જવાના. મારે આ માર સોડીનું ઘર છે ને લીલીને એના હકનું ઘર કહેવાય. એ ગમે એમ તમારી સોતેન તો ખરી ને. અરે મારા રામ, હું કેટલાકનું રાંધીશ? આ પાડાના પાળ જેટલા તો હતા, એમાં આ ભૂતળા ભળતા જાય છે.
હું મનમાં બબડે છો થેમી વહુ?
કાંઈ બબડતી નથી મમ્મી, હું તો ખાલી મનમાં વિચાર કરતી હતી કે આઈ બાન નહોતા જોયા તો એનાય દર્શન થઈ ગયા તે સારું કર્યું એમ. અને મમ્મી, આ આઈ બાન, આ લીલા બાન, આ ભાભાન બધા અહીંયા રહેવાના હોય તો આ વર્ષે ઘઉં ભરવાના થાય તો એ વધારે લેવા પડશે ને. 5 મણ ઘઉં વધારે લઈ લેજો, દર વર્ષે લેતા હોય એ કરતા. 5 નહીં, 10 મણ વધારે લેવા પડશે. હજી એમ કાંઈ બે નથી આવ્યા, હજી અમારી વાહે તો ટોળું છે.
તે અહીં હું ધર્મશાળા છે? ટોળું હોય તો ભલે ન્યા રહ્યું, નરક લોકમાં ભલે હળતું, અહીંયા કોઈનું કામ નથી હો. તમે બે આવ્યા એ બરાબર છે, અને તમે એવું થોડાક દીના મહેમાન થઈને વયા જાજો.
ના ના હો કાંતાબેન, અમે તો એમ નહીં જઈએ હવે. મારે તો મારે છોડીને ઘરે અહીં રહેવું છે. નરક લોકમાં તો હું બહુ હેરાન થાઉં છું. અને હજી ભાભાને તો મારે સબક શીખવાડવાનું બાકી છે. એમ કેથી હું જાઉં હજી? હજી તો મારે ન્યાય અપાવવાનો છે આ મારી બેનપણી લીલીને. આઈ બા, તમે અહીંયા લઈને આવ્યા છો, તમને અહીં રહેવા દેવાની હા પાડી છે, તો હવે તમારે શું એને ન્યાય અપાવવાનો છે? અને આવ્યા ત્યારના તમે એકલા બોલ બોલ કરો છો. આ લીલાબાન મોઢામાં હું મગ ભર્યા છે એ તો એક વારે નથી બોલ્યા. તમે ખોટે ખોટા એની હાટું બાંધો છો. એ મોઢાની મોળી છે એટલે જ મારે એને અહીં લઈને આવવું પડ્યું. તો તે નકર હાથે ન ભાભાઈને વાહે થઈ હોય. મારે કેવું પડ્યું, હાલ તમ તાર હું તાર હારે જ છું, આપણે બે થઈને ભાભાને ગોતી લેશું એમ કરીને હું એને લઈને અહીં આવી. મેં એને અડધી તો માર જેવી કરી દીધી છે અને હજી એને તૈયાર કરી દેવાની છે. બધા હારે બાંધી કે બધાને પોગી રહે ને એવી કરી દેવાની છે.
એક કામ કરો ને વેવાણ, તમે અહીંથી વયા જાવ ને લીલી ભલે તમ તાર રહી આ ઘરમાં, એને અમે હાંસવી લેવું, પણ તમે વયા જાવ ને સ્વર્ગલોકમાં. હું યમરાજા હારે વાત કરી લઉં, મારી જગ્યાએ આ વેવાણને અમારાને રાખી લેજો એમ હું એને વાત કરી લઉં, અને તમે અહીંથી વયા જાવ ને હવે.
ના રે ના, મારે તો અમાર સોડીનું ઘર સ્વર્ગ કરતાંય સારું છે. હું તો હવે અહીંયા જ રહીશ હો, હું ક્યાંય નથી જવાની. અને મને લેવા તો એમના દૂતોય નથી આવે એમ. એ તે અડધે સુધી અમારે વાહે થયા, પણ મેન લીલીએ દોટ જ એવી મૂકી હતી તે એ તો અડધે પોગ્યા ત્યાં તો હાફી ગયા ને પાછા વળી ગયા. એટલે હવે કાંઈ અમને અહીં કોઈ લેવા આવે એમ નથી. <laughs> હું મારે વાત કરવી આ અમારા આઈ ડોહીની તો એમના દૂતોને હફાઈ દીધા. હવે અહીંયા ઘરમાં તો શું કરશે મારા રામ જાણે. હાલો મારા વાલા ફ્રેન્ડ, આગળના વિડીયામાં ડોશુના ખેલ જોશું. હવે મને રજા આપો, હુઈ જઈએ એમ તે હવે.